I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો. I C.
પચીસમી જાન્યુઆરી, ગુરુવાર. પ્રેષિતોના ચરિત્રોમાંથી પાઠ, અધ્યાય બાવીસ, કલમ ત્રણથી સોળ. હું પણ યહૂદી છું, કિલિકિયામાં આવેલા તાર્સસમાં જન્મેલો છું અને આ જ શહેરમાં ઉછરેલો છું. આપણા પૂર્વજોના શાસ્ત્રને ચુસ્ત રીતે અનુસરીને મને ગમલીએલને ચરણે શિક્ષણ મળેલું છે. ઈશ્વરને વિશે તમે બધા આજે જેવી ધગશ ધરાવો છો એવી હું પણ ધરાવતો આવ્યો છું. આ પંથને ભોય ભેગો કરી દેવા મેં એના ઉપર અત્યાચારો કર્યા છે. સ્ત્રીઓને અને પુરુષોને બંનેને જંજીરે બાંધીને મેં કેદખાનામાં પુરાવ્યા છે. એ વાતની વડા પુરોહિત અને આખી વડીલ સભા સાક્ષી છે. તેમની પાસેથી જ દમસ્કસમાંના યહૂદી બંધુઓ પર પત્રો લખીને હું એ પંથના ત્યાંના અનુયાયીઓને સજા કરાવવા યરૂશાલેમ લઈ આવવા ઉપડ્યો હતો. હું પ્રવાસ કરતો કરતો દમસ્કસ નજીક પહોંચ્યો એવામાં મધ્યાહનના અરસામાં અચાનક આકાશમાંથી પ્રબળ પ્રકાશ મારી આસપાસ ઝળહળી ઉઠ્યો અને હું જમીન પર પટકાઈ પડ્યો. પછી મને એક અવાજ સંભળાયો. તેણે મને કહ્યું, શાઉલ, શાઉલ, તું શા માટે મને રંજાડે છે? મેં પૂછ્યું, આપ કોણ છો પ્રભુ? અને તેણે મને કહ્યું, હું નાસરેતનો ઈસુ છું, જેને તું રંજાડે છે. હવે જેઓ મારી સાથે હતા તેમણે એ પ્રકાશ તો જોયો હતો, પણ મારી સાથે વાત કરનારનો એ અવાજ તેમને સંભળાયો નહોતો. હું બોલ્યો, પ્રભુ, મારે શું કરવું? અને પ્રભુએ મને કહ્યું, ઉઠ અને દમસ્કસ જા. તારે જે જે કરવાનું નક્કી થયું છે તે તને ત્યાં કહેવામાં આવશે. એ પ્રકાશના તેજને લીધે મારી આંખે દેખાતું નહોતું, એટલે મારા સાથીઓ મારો હાથ પકડીને મને દમસ્કસ લઈ ગયા. ત્યાં હનન્યા નામનો શાસ્ત્રપરાયણ ધર્મિષ્ઠ માણસ, જેની ત્યાંના યહૂદીઓમાં સારી એવી ખ્યાતિ હતી, તે મારી પાસે આવી ઊભો રહીને બોલ્યો, ભાઈ શાઉલ, ફરી દેખતો થા.
તે જ ક્ષણે મને દેખાવા લાગ્યો. તેણે વધુમાં કહ્યું, આપણા પૂર્વજોના પરમેશ્વરે તને નક્કી કર્યો છે જેથી તું એની પોતાની યોજના જાણી શકે, એણે મોકલેલ ધર્મપુરુષના દર્શન કરી શકે અને તેમના મુખની વાણી સાંભળી શકે. કારણ તારે બધા માણસો સમક્ષ એના સાક્ષી થવાનું છે. તે જે જોયું છે અને સાંભળ્યું છે એ વિશે તારે સાક્ષી પૂરવાની છે. અને હવે વિલંબ શા માટે કરે છે? ઉઠ અને ઈસુનું નામ લઈને સ્નાન સંસ્કાર કરાવીને તારા પાપો ધોઈ નાખ. ખ્રિસ્તમાં વાલા મિત્રો, આજના દિવસે આપણને સુંદર વાંચન અને ખાસ કરીને વેધક વાંચન આપ્યું છે પ્રભુએ. શબ્દ છે હૃદય પલટો કરો. પ્રભુ આપણને વારંવાર યાદ દેવડાવે છે, હૃદય પલટો કરો. જેમ શાઉલનો હૃદય પલટો થયો અને સાઉલમાંથી એ પાઉલ બન્યો, તેમ પ્રભુ આપણા સજીવન થયેલા પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપણને વારંવાર હાકલ કરે છે કે તમે હૃદય પલટો કરો. આપણા જીવનના દોષો, અહંકાર, ઈર્ષા, બદલો લેવાની ભાવના, આ બધી આપણને અંધકાર તરફ લઈ જાય છે. અને પ્રભુ કહે છે, તમે એ અંધકારમાંથી બહાર આવો, તમે પ્રકાશના સંતાનો છો. એટલે પ્રભુ આપણને કહે છે, જીવતા ને જાગતા સજીવન થયેલા પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપણને કહે છે, હૃદય પલટો કરો. આપણે હૃદય પલટો કેવી રીતે કરી શકીએ? ઇંગ્લિશમાં એક શબ્દ છે, વર્ડ છે, can say that surrender, surrender yourself. પ્રભુ આપણને કહે છે, તમે તમારી જાતને મને સમર્પિત કરી દો અને તમે એનું નિયંત્રણ ના કરો. કંટ્રોલ તમારા હાથમાં ના હોવો જોઈએ, કંટ્રોલ પ્રભુ ઈસુના હાથમાં હોવો જોઈએ. પ્રભુ વારંવાર આપણા જીવનનું નિયંત્રણ લેવા માંગે છે અને હંમેશા આપણે એમની ઈચ્છા પ્રમાણે વર્તીએ, એમના અનુયાયીઓ થઈએ અને એમણે ચિંધેલા માર્ગ ઉપર ચાલીએ, ત્યારે જ સાચો હૃદય પલટો થાય. અને છેલ્લે એક પ્રશ્નથી હું અમારું આ મનોમંથન પૂર્ણ કરીશ કે શું આપણે હૃદય પલટો કરવા તૈયાર છીએ?
જય ઈસુ.
I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.